આજે છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો. તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. સુખસાગર હરિવર સંગે સુખ માણજો. મુક્તાનંદ સ્વામીના આ ચોદા ચોથા પદની બીજી પંક્તિમાં ભગવાન જેને જેને મળ્યા છે, સમજી લો એના જીવનનું અંધારું ચાલ્યું ગયું. કારણ કે સંત અને ભગવંત સૂર્ય સમાન છે અને એ સૂર્ય એવો છે કે સૂર્ય પાસે અને સૂર્યના આજુબાજુના વિસ્તારની અંદર એક ક્ષણના માટે પણ અંધકારનો પ્રવેશ થઈ શકતો નથી. રવિ મંડળ, સૂર્યનું મંડળ એટલે અક્ષરધામ. અક્ષરધામમાં બિરાજમાન ભગવાન પુરુષોત્તમ નારાયણ, મૂર્તિમાન અક્ષરધામ અને અક્ષરધામમાં રહેલા અનંત અનંત દિવ્ય મુક્તાત્માઓ, જ્યાં આગળ આદિ અનાદિકાળથી એક ક્ષણના માટે પણ માયા, સ્વભાવ, પ્રકૃતિ, દોષોના અંધકારનો પ્રવેશ થઈ શક્યો નથી. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ.
જે ધામને પામ્યા પછી જીવાત્માને જન્મ મરણના ચક્રાવામાં ભટકવું પડતું નથી. જ્યાં કરોડો કરોડો સૂર્યચંદ્ર ભેગા થઈને જાય તો અક્ષરધામના શીતળ, શાંત અને દિવ્ય તેજની અંદર આ તમામ સૂર્ય અને ચંદ્રનું તેજ લીન થઈ જાય છે. એવું જે ભગવાન પુરુષોત્તમ નારાયણનું ધામ અને એના ધારક એવા જે સંતની પ્રાપ્તિ જેને થઈ, એનું અંધારું ચાલ્યું જાય. આપણે સ્વિચ દબાવીએ અને અજવાળું થાય, એવી રીતે જ્ઞાનનો પ્રકાશ પથરાય, ભક્તિનો, વૈરાગ્યનો, સમજણનો, નિષ્ઠાનો, ઉપાસનાનો, ભક્તપણાનો, આધ્યાત્મિકતાનો પ્રકાશ પથરાઈ જાય. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો, તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. પારસ પામે ધન દુર્બળતા જાય જો. કોઈ પણ સિદ્ધાંતને સમજાવવા માટે શાસ્ત્રોએ, સંતો મહાપુરુષોએ દ્રષ્ટાંતો દ્વારા જ આપણને આ સિદ્ધાંતની વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. લોકોક્તિ અને કવિઓક્તિ એવી પ્રકારની છે કે પારસપણીનો સંગ જો લોખંડ કરે તો લોખંડ લોખંડ મટી જાય છે, એની કાળપ દૂર થઈ જાય છે, એનો રંગ બદલાઈ જાય છે, એનું નામ પણ બદલાઈ જાય છે અને સોનું બની જાય છે, ચમકદાર સોનું, મહામૂલ્યવાન સોનું. આમ જીવાત્મા જ્યાં સુધી દેહ ભાવે વર્તે છે, જીવાત્માની આજુબાજુ આદિ અનાદિ કાળથી માયા, સાંસારિક ભાવો, કામ ક્રોધાદિક દોષો, અહંતા અને મમતા વીંટળાયેલા છે, ત્યાં સુધી લોઢા જેવો છે. અને જ્યાં સુધી આ બધા પ્રકારના માયાવી ભાવો છે ત્યાં સુધી જીવાત્માને માથે જન્મ મરણના ચક્રાવા ઊભા છે.
દેહના માટે, વિષયના માટે, ઇન્દ્રિયો અંતઃકરણના સુખના માટે વલખા મારે છે. રાજા જેવો જે જીવાત્મા એક રંક બની ગયો, ભિખારી બની ગયો, ગરીબ બની ગયો, ગુલામ બની ગયો. સંત અને ભગવંતની પ્રાપ્તિ થયા પછી આપણને પોતાને સાચું સ્વરૂપ સમજાય છે કે આપણે કોણ છીએ, આ જીવાત્માનું આધ્યાત્મિક સ્વરૂપ કેવું છે, તાત્વિક સ્વરૂપ કેવું છે. એ જીવાત્મા બળતો નથી, સુકાતો નથી, સડતો નથી, મરતો નથી, જન્મ પામતો નથી, કપાતો નથી. એવા આપણે આત્મા છીએ, તેમ છતાં પણ માયાના પેટાળમાં અનાદિકાળથી જે જીવાત્મા પડ્યા છે એ બધાને એટલું અજ્ઞાન, વાસના, સ્વભાવ ઘર કરી ગયા છે કે પોતાનું સ્વરૂપ ભૂલાઈ ગયું છે. અને એટલા માટે શ્રીજી મહારાજે માળા કરતો હોય, ધ્યાન કરતો હોય, માનસી કરતો હોય, દાન ધર્માદો કરતો હોય, તીર્થયાત્રા કરતો હોય, હોમ હવન કરતો હોય, શાસ્ત્ર પઠન પાઠન કરતો હોય, એવા લોકોને પણ એવા એવા ચાબખા માર્યા છે. મહારાજે કહ્યું કે જોનારો દુનિયામાં રૂપને જુએ, કુરૂપને જુએ, પદાર્થને જુએ, પોતાને જુએ, સગા સંબંધીને જુએ, પરંતુ જોનારો પોતે પોતાને નથી જોતો. એ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે, નીચમાં અતિશય નીચ છે, ગેલામાં અતિશય ગેલો છે અને મૂરખમાં અતિશય મહામૂરખ છે. આ ચાર મહા ઉપાધિ આપી દીધી છે. હૈયાના કમાડ ખુલી જાય, માણસ જાગ ઊંઘતો હોય, ઝોલા ખાતો હોય, જાગ્રત થઈ જાય. કોઈને મહારાજે છોડ્યા નથી. કથા વાર્તા પ્રવચન પારાયણ કરતા હોય એને પણ બરાબરના આડે હાથ લીધા છે. તમે દુનિયાની દ્રષ્ટિએ અને દુનિયાના માણસો સમક્ષ ભલે વિદ્વાન કહેવાતા હોય, જ્ઞાની કહેવાતા હોય, વક્તા કહેવાતા હોય, સાધુ અને સત્સંગી કહેવાતા હોય, તો પણ જો તમે તમારા આત્માનો વિચાર નથી કરતા, દેહભાવનો ત્યાગ નથી કર્યો અને દેહના સુખના માટે જ વલખા મારો છો, તો તો તમે મહામૂરખ છો, નીચમાં નીચ છો, ઘેલામાં ઘેલા છો, અજ્ઞાનીમાં અતિશય અતિશય અજ્ઞાની છો.
દારિદ્રપણું, કંગાલપણું દૂર કરવાનું છે. રાજાનો કુંવર બે પૈસાના મૂળા માટે રડે, એમ ભગવાન અને ભગવાન જેવા સંતની પ્રાપ્તિ થયા પછી આપણે દુનિયાના પંચવિષય જે બે પૈસાના મૂળા જેવા છે એના માટે રડતા હોઈએ, એના માટે વલખા મારતા હોઈએ, તો સમજી લો કે આપણું કેટલું અજ્ઞાન છે. સમજો, આપણને પારસમણી જેવા સંત મળ્યા, કલ્પવૃક્ષ જેવા સંત મળ્યા, ચિંતામણી જેવા સંત મળ્યા. અને નિષ્કુળાનંદ સ્વામી એ તો મહારાજના શબ્દોને ધ્યારી વિચારીને સંતની તો આ ચારે ચાર ઉપમા કરતા મહાન ઉપમા આપી છે. પારસ ચિંતામણી કલ્પતરુ, એના સંગે કરીને આપણને દારિદ્ર દૂર થાય, આ લોકમાં ધનવાન થઈએ. પરંતુ આપણે ધનવાન કેટલા સમય માટે, આંખો ખુલ્લી છે ત્યાં સુધી. કામદુઘા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં મેં મનમાં કર્યો વિચાર. અલ્પ સુખ એમાં રહ્યું મળી ટળી જાય એહ, સંત સેવે સુખ ઉપજે રહે અખંડ અટળ એહ. આ એક એક પારસપણીની વાત નથી. એક પલ્લાની અંદર દુનિયાના બ્રહ્માંડોના અનંત અનંત પારસપણી મૂકવામાં આવે, અનંત કલ્પવૃક્ષ મૂકવામાં આવે, અનંત કામદુઘા ગાય મૂકવામાં આવે અને અનંત ચિંતામણી મૂકવામાં આવે, અને સામા પલ્લાની અંદર બિરાજમાન થયેલા યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી જેવા સાચા સંતની તુલનામાં આ બધા આવી શકે નહીં. મહિમાનો વિચાર કરવાની જરૂર છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.